જંબુસરના કાવી પોલીસ સ્ટેશન ખાતે વિશ્વેશ્વર મહાદેવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. જંબુસર તાલુકાના કાવી પોલીસ સ્ટેશનના પ્રાટંગરમાં વિશ્વેશ્વર મહાદેવનું ભવ્ય મંદિર કાવી પોલીસ સ્ટેશનના પીએસઆઈ વૈશાલીબેન આહિર અને સ્ટાફ અને દાનવીરો દ્વારા બનાવવામાં આવ્યું છે. કંબોઈમાં સ્તંભેશ્વર મહાદેવનું વિશ્વવિખ્યાત મંદિર આવેલ છે અને હવે કાવી પોલીસ સ્ટેશનના પ્રાટાંગણમાં વિશ્વેશ્વર મહાદેવનું મંદિર બનતા સ્તંભેશ્વર મહાદેવના મંદિરે દર્શન અર્થે આવતા ભક્તો બેવડા દર્શનનો લાભ મેળવી શકશે. વિશ્વેશ્વર મહાદેવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હોમ હવન અને શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી કરવામાં આવી હતી. આ પ્રસંગે કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ મંદિરના મહંત પૂજ્ય બાપજી, કાવી પોલીસ સ્ટેશનના પીએસઆઈ વૈશાલીબેન આહિર, પોલીસ સ્ટાફ સહિત કાવી પોલીસ સ્ટેશન વિસ્તારના ગામોના નામી અનામી હોદ્દેદારો, મહાનુભાવો, ભાઈઓ, બહેનો અને બાળકો પણ ઉપસ્થિત રહી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં હાજરી આપી હતી. ત્યારબાદ આવેલ તમામ મહાનુભાવો દ્વારા પ્રસાદી લઈને છૂટા પડ્યા હતા. આ કાર્યક્રમનું સફળ સંચાલન કાવી પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું હતું. તોસીફ સિંધાનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.